નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે કંઈક ને કંઈક નવી વાત એ મિત્રો કરવાનો પ્રયત્ન કરીએ છીએ. ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે, ખેડૂત મિત્રો જે છે એ કેમ પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધે, જમીનની અંદર જીવતા જીવડાની સંખ્યા કેમ વધે, એના માટે મિત્રો આપણા હંમેશના પ્રયત્નો રહ્યા છે. ત્યારે આ ખેતી જે છે એ ખેતીની અંદર એ મિત્રો જુદા જુદા ખેડૂત મિત્રોના કેવા અનુભવો રહ્યા છે એ મિત્રો આપણે દર વખતે ખેડૂતો સુધી પહોંચાડવાનો મિત્રો આપણે પ્રયત્ન કરીએ છીએ. ત્યારે આજે અમે એક એવા જ અમારા પ્રગતિશીલ ખેડૂત અને ડૉક્ટર જે અમારા મિત્ર છે એમની સાથે જે છે મિત્રો આજે આપણે જાણવાનો પ્રયત્ન કરશું કે જે અમારા દ્વારા જે ભલામણ કરવામાં આવેલી જે પ્રોડક્ટ છે એ પ્રોડક્ટના કેવા રિઝલ્ટો મળ્યા છે, એમણે કયા પાકોમાં કેવું રિઝલ્ટ મેળવ્યું છે અને કેવી રીતનો જે છે એ આમાં ખર્ચ ઘટે છે અને જે જૈવિક પ્રોડક્ટ જે છે એ અન્ય પ્રોડક્ટ કરતાં કેવી રીતની સસ્તી પડે છે, આ વાત જે છે આપણે સાહેબ પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. સાહેબ, આપનો પરિચય આપી અને ત્યારબાદ અમારા ખેડૂત મિત્રોને જે છે એ આપ જે કહેવાય કે એક મોટી જમીનની અંદર જ્યારે ખેતી કરી રહ્યા છો અને અમારા દ્વારા જે ભલામણ કરાવેલી પ્રોડક્ટ જે આપ વાપરી રહ્યા છો તો એમાં તમારા જે છે એ કેવા રિવ્યૂ રહ્યા એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
મારું નામ અશોક કાનાણી, મારું ગામ હડિયાણા, જામનગર જિલ્લાનું, જોડિયા તાલુકાનું. અને અહીં હું હવે રિટાયર્ડ છું પશુ ડૉક્ટર તરીકે. મારી ઘરની ખેતી સંભાળું છું.
આપનો મોબાઈલ નંબર સાહેબ?
9426929194.
સાહેબ, આ છેલ્લા વર્ષથી જે છે એ અમારા દ્વારા ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ હોય, એ પછી સ્ટાર પ્રોટેક હોય, પ્રોસીડ હોય, હ્યુમિસ્ટેન્ડ હોય કે જીગરી હોય, આ પ્રોડક્ટ જે વરદાન હોય, આ પ્રોડક્ટ તમે જે છે એનો યુઝ કર્યો છે તો એ તમારા રિવ્યૂ કેવા રહ્યા, એ અન્ય પ્રોડક્ટ કરતાં કેમ અલગ પડે છે, એનાથી શું ફાયદો થાય છે, કેટલું રિઝલ્ટ મળે છે અને કેવી રીતનું રિઝલ્ટ મળે છે?
પેલું મુખ્ય કારણ તો બીજી બધી પ્રોડક્ટ કરતાં સસ્તી છે.
હા હા હા
બરાબર. અને તમારી બધી પ્રોડક્ટમાંથી મેં સ્ટાર્ટ કપ કરેલું પ્રોસીડથી.
હા હા હા
જ્યારે પ્રોસીડ મેં કપાસમાં છાંટેલું ને ત્યારે એમાં જે ફળ, ફૂલ અને ડાળીઓની સંખ્યા વધી હતી અને એમાં મેજિક રિઝલ્ટ હતું.
હા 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 બરાબર છે.
અને છેલ્લે અત્યારે હમણાં પટ મારવા માટે હ્યુમિસ્ટેન્ડ હતું, ત્યારે મેં એક પણ બિયારણમાં 40 વીઘામાંથી એક પણ બિયારણને કોઈ જાતનો બીજો પટ નહોતો માર્યો.
હા હા હા
ખાલી ખાતર, રાસાયણિક ખાતર સાથે એક 50 કિલોની એક થેલી, 50 કિલોની એક થેલી ડીએપીમાં 1 કિલો હ્યુમિસ્ટેન્ડ વાપરેલું.
હા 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 હા
અને હું છેલ્લા દસેક વર્ષથી આ મારી ખેતીમાં ધ્યાન દઉં છું, એ મુજબ આવો ઉગાવો ક્યારેય નથી આવેલો.
હા હા
ખૂબ જ સારું રિઝલ્ટ છે હ્યુમિસ્ટેન્ડનું પણ.
બરાબર છે.
બીજી ચોમાસાની અંદર સ્ટાર પ્રોટેક્ટ મગફળીમાં મારે એક ખેતરમાં સફેદ ફૂગ બહુ જ આવતી હતી, એમાં મેં ત્રણેક વખત વાપરેલું સ્ટાર પ્રોટેક્ટ અને બહુ ખૂબ સારું રિઝલ્ટ આવેલું.
હા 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 હા
જોકે થોડી ફૂગ આવેલી પણ આગલી સાલ હતી એવી તો નહીં જ એમ.
હા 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 બરાબર છે.
અને કોઈ જાતની રાસાયણિક પેસ્ટિસાઇડ વાપરેલી નહોતી એમાં.
હા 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 સાથે સાથે મારે એ પણ વાત કરવી છે કે હાલના સમયગાળા અંદર જીરાના પાકની અંદર આ સ્ટાર પ્રોટેક્ટ જે છે એનો તમે ઉપયોગ કર્યો છે, તો એ સ્ટાર પ્રોટેક્ટનો ઉપયોગ તમે જીરામાં કેવી રીતનો કર્યો છે એ પણ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
20 વીઘાનું મારે જીરું છે અને 20 વીઘાના ચણા છે અત્યારે શિયાળુ સિઝનમાં.
હા બરાબર.
તો જીરું લગભગ 2.5 થેલી એટલે 4 એટલું વીઘે નાખેલું છે અને 1 મણ એટલે 20 કિલો જેટલું ડીએપી નાખેલું છે.
હા હા હા
અને 1 એકરમાં એક સ્ટાર પ્રોટેક અને સ્ટાર એનપીકે બીજા પાણીની અંદર ડ્રેન્ચિંગથી પાયેલું છે
હા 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 હા.
અને 40 40 વીઘા ચણામાં પણ પાયેલું છે.
એ તમે શા માટે પાયું, એનાથી શું રિઝલ્ટ મળશે એટલા માટે તમે હું એનો ઉદ્દેશ રાખીને તમે આપ્યું છે?
છેલ્લા 5 વર્ષથી જીરું વાવું છું, લગભગ 100% ઉત્પાદન ક્યાંય નથી. લીલો સુકારો લગભગ 30-35 દિવસે મારા જીરામાં આવી જાય છે અને 5 મણથી વધારે ક્યારે ઉત્પાદન નથી લીધું. આ વખતે મારે જાણવું હતું કે સ્ટાર પ્રોટેક્ટના એવા કેવા રિઝલ્ટ છે, કારણ કે તમારી ભલામણ હતી અને ત્યાં યુટ્યુબના તમારા મેસેજ એટલા હતા કે આ લીલા સુકારામાં ખૂબ જ કામ દે.
હા હા હા
તો હવે મને લગભગ એકાદ મહિનામાં એનું રિઝલ્ટની ખબર પડી જાય.
હા હા, બરાબર છે. ખૂબ સરસ મજાની વાત જે છે આપને ડૉક્ટર સાહેબ દ્વારા કરવામાં આવી કે એક સાથે 40 વીઘાની અંદર જે છે એમને સ્ટાર પ્રોટેક્ટનો ઉપયોગ કરેલો છે, સાથે સાથે પ્રોસીડનો ઉપયોગ કર્યો છે. સાહેબ, જીગરીનો ઉપયોગ કર્યો છે? જીગરી છે કે વરદાનનો ઉપયોગ તમે કર્યો છે એનો?
જીગરી મેં કપાસમાં વાપરેલું અને મગફળીમાં પણ વાપરેલું.
હા
જીગરી અને પ્રોસીડના કોમ્બિનેશનમાં મેં વાપરેલું.
હા હા હા
આની પહેલાં મારે મગફળી પીળી પડી હતી ત્યારે અહીંયા લગભગ લોકલ બધા પેલું લીંબુના ફૂલને બધું વાપરતા હતા.
હા હા, બરાબર. હીરા કસે. હા
ત્યારે મને એમ થયું કે હીરા કસીને પાન ઉપર એના ઉપર ખરાબ અસર આવતી હતી, એટલે પછી મેં જીગરી અને પ્રોસીડ બે વાપર્યું અને છેક સુધી કાળી મગફળી રહી હતી.
હા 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 હા, એમ તો જીગરીના રિઝલ્ટ જે છે એ મળ્યા એમ તમે કહી શકો
હા, કહી શકાય. ખાસ પીળી મગફળીમાં તો ખાસ.
એમ. મિત્રો, જ્યારે આપણે ભલામણ કરતા હોઈએ છીએ કે કોઈ પાક પીળો પડતો હોય, કોઈને વૃદ્ધિ ન થતી હોય અથવા તો જે છે છોડના મૂળનો વિકાસ ન થતો હોય, ત્યારે પિયતમાં 1 એકરમાં 1 લીટરની જે આપણે ભલામણ કરીએ છીએ કે જીગરી જે છે આપી દેવામાં આવે તો એના રિઝલ્ટની અંદર જે છે એ કંઈ કહેવું પડતું નથી. સાથે સાથે મિત્રો વરદાનની પણ અમે વાત કરતા હોઈએ છીએ. વરદાન સાહેબ આપણે ઉપયોગ કર્યો છે ફાલ ફૂલ માટે,
મેં કીધું ને તમને પહેલાં કે વરદાન અને જીગરી બે કોમ્બિનેશનમાં વાપરેલું.
બરાબર છે.
પ્રોસીડ સિંગલ વાપરેલું, પણ વરદાન ને જીગરી બે કોમ્બિનેશનમાં વાપરેલું.
હા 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 હા, વરદાનથી ગુણવત્તામાં ફેરફાર થાય છે એમાં તમે જે છે એ શું કહો છો? એમ કે કંપની એવું કહે છે કે આની ગુણવત્તામાં ફેરફાર થાય છે, તો તમે જે પાક વાવ્યો છે એમાં વરદાનનો ઉપયોગ જે છે એ કેવી રીતનો કર્યો હતો?
હા, અત્યાર સુધી મેં માંડવી કે મગફળી કરેલી ને લગભગ 14ના ઉતારાની આજુબાજુ કરેલી, પણ આ વખતે તો એવું છે કે 1470નો મેં હમણાં ઉતારોમાં આપ્યો, 1470નો ઉતારો હતો.
હા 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 હા
પણ આ સાલ તો જો કે પાક જ સારો છે, બધાને 1450ની આજુબાજુ તો છે જ, એટલે આ વખતે નહીં ખબર પડે, પણ જ્યારે નબળું વર્ષ હશે ત્યારે ખ્યાલ આવી શકે એનો.
હા, બધાને રિઝલ્ટ. ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણને ડૉક્ટર સાહેબ દ્વારા જે છે કરવામાં આવી કે ભાઈ જે અમારા દ્વારા જે ભલામણ કરવામાં આવેલા છે એનાથી ડૉક્ટર સાહેબ જે છે એ સંતુષ્ટ છે અને સાથે સાથે એ ખેડૂત મિત્રોને એક કહેવાય કે ભાઈ આગોતરું પગલું ભરવામાં આવે તો જે છે એનાથી ઘણો બધો જે છે બેનિફિટ થવાનો છે. લાંબા ગાળાનું રિઝલ્ટ જે છે એ મિત્રો આપણે જે વાત કરીએ છીએ કે ભાઈ કોઈ પેસ્ટિસાઇડનો ઉપયોગ એટલે કે ટૂંકમાં કોઈ ફૂગનાશક ફંગીસાઇડનો આપણે ઉપયોગ કરશું તો એનો ઉપયોગ જે છે જ્યાં સુધી જીવાત એટલે કે ફૂગને મારવા માટેનું કામ કરવાનું છે. અગાઉ આવી ગયેલી હશે તો એ એવી રીતનું કામ નહીં કરે. જ્યારે આ જૈવિક ફૂગનો ઉપયોગ જો આપણે કરશું તો એક તો ખેતરમાં કોઈ ફૂગ નહીં હોય તો પણ જે છે એ એનું ઝાડું તૈયાર કરવાનું કામ શરૂ કરશે. બીજી એ ફૂગને ખાઈ જશે, જે નુકસાન કરતી ફૂગ છે એને ખાઈ જશે. આપણો જે નિયમ છે કે જીવો જીવસ્ય ભોજનમ, આ રીતનું જે છે એ કામ કરવાનું છે. બીજું કે આ ફૂગ જે છે બીજી જંતુ ફૂગનાશકોનો આપણે છંટકાવ કરશું તો એ છંટકાવનો દિવસે દિવસે પ્રભાવ ઘટતો જશે. જ્યારે આ જે આપણે જૈવિક ફૂગનાશકો જે આપણે કહેવાય કે સ્ટાર પ્રોટેક્ટની અંદર જે છે આપણે કહીએ છીએ 10 પ્રકારના અંદર આવા જુદા જુદા ફૂગના બેક્ટેરિયાઓ છે કે એના આપણા જે સૂક્ષ્મ જીવાણુઓ છે તો એનો વધારો થતો જશે દિવસે દિવસે. જેમ સમય જશે એમ 20 દિવસ 25 દિવસ સુધી એનું એક ખૂબ વધારે આખું ઝાડું જે છે તૈયાર કરશે, એટલે લાંબા ગાળા સુધીનું રિઝલ્ટ જે છે મિત્રો આપણને એ આપી શકશે.
ઇવન સોઇલ ક્વોલિટી જ સારી થાય છે ધીમે ધીમે, આપણી જમીનની ક્વોલિટી જ સારી બનતી જાય એમ.
મિત્રો સૌપ્રથમ જે આપણે વાત કરીએ એમ કે જમીનની અંદર જે છે એ જે આ ટેકનોલોજીનો ઉપયોગ જે આવ્યો છે, જે લાઇફોલાઇઝેશન ટેકનોલોજી, આ ટેકનોલોજી એક ખેડૂતોને એક નવી ક્રાંતિ તરફ જે છે લઈ જશે. કારણ તો કે બધા જીવડાને ભેગા કરી શકાશે. બીજું તો કે આ જીવડા જે છે એને આમ લાંબો સમય સુધી ટકાડી શકશું અને એનો જથ્થો જે છે એકદમ નાનો કરી શકશું. તો આ લાઇફોલાઇઝેશન ટેકનોલોજીનું પરિણામ છે અને એ ખેડૂત મિત્રો જે છે આ ટેકનોલોજીના ઉપયોગના સહારે આગળ વધશે. શરૂઆતની અંદર આપણે એવું લાગશે કે ભાઈ આવું થોડું હોય, કારણ કે આપણે ટેકનોલોજીના વિરોધ કરવાવાળા આપણે બધા ખેડૂત મિત્રો છીએ. બીટી ટેકનોલોજી આવી તો આપણે શું કીધું, ભાઈ આમ થોડું હોય, એ તો બધું કડવું છે, કડવું થઈ. હા, પણ બીજા જ વર્ષે જે છે એ સારું રિઝલ્ટ આપણે જોઈએ તો લોઢાવેલો આપણે બધાએ વાવી દીધો. તો એમ આ લાઇફોલાઇઝેશન ટેકનોલોજી જે છે એ આવી છે ત્યારે થોડોક સમય જે એવું લાગશે સારું આમ થોડું થાય, પણ જે ખેડૂતોએ વાપર્યું છે સાહેબે જે છે એમ કહેવાય કે ભાઈ ચોમાસું પાકોની અંદર વાપર્યું છે અને હવે એને શિયાળુ પાકોની અંદર પણ ઉપયોગ કર્યો છે. તો સાહેબ અમારા ખેડૂત મિત્રો માટે આપણે ખૂબ સરસ મજાની માહિતી આપી કે ખેડૂત મિત્રો એ જે છે અમે જૈવિક તરફ એટલે કે જમીન ઉપર પણ ધ્યાન દેવું જોશે, પર્યાવરણ જે છે એને પણ આપણે બચાવવા માટેનો કંઈક આપણો બધો જે છે પ્રયત્ન જે છે એ મિત્રો આપણે કરવો પડશે. ત્યારે આવા પ્રયત્નની અંદર અમારા સાહેબે અમને ખૂબ સાથ અને સહકાર આપ્યો અને ખૂબ એમણે પરિણામો જે છે એ લીધા, એ બદલ હું એ જે મૂડી આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને બીજા ખેડૂતો સુધી પહોંચાડવાનો માટે મિત્રો એક પ્રયત્ન પણ કરજો. મિત્રો અમારો હેલ્પલાઇન નંબર છે 923193689. આ નંબર પર મિત્રો ફોન કરી અને તમે વધારાની માહિતી પણ જે છે મેળવી શકશો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.